porbandar શહેરના ખારવાવાડ વિસ્તારમાં હાલ અનેક ડંકીઓ બંધ હાલતમાં છે, જેથી પાલિકાના સ્થાનિક સદસ્ય દ્વારા પાલિકાના પ્રમુખને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. porbandar શહેરના અલગ અલગ વિસ્તારમાં પાલિકા દ્વારા પાણી માટે ડંકી લગાવવામાં આવી છે. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં આવેલ ડંકીઓમાંથી 7થી 8 જેટલી ડંકીઓ હાલ બંધ હાલતમાં જોવા મળી રહી છે, જેથી સ્થાનિકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. આ બાબતે પાલિકાના સ્થાનિક સદસ્ય જીવનભાઈ જુંગી દ્વારા પાલિકાના પ્રમુખને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.
ગઈકાલે ચેતનાબેન પ્રમુખ શ્રી ચેતનાબેન તિવાડીને મેં રજૂઆત કરેલ છે કે ખારવાડ વિસ્તારની અંદર અત્યારે 36-38 ડિગ્રી તાપમાન છે, એમાં પણ 4 દિવસે ને 5 દિવસે પાણી આવે છે, દરરોજ પાણી નથી થતું. એ ઉપરાંત જે હેન્ડપંપ હોય, ડંકી હોય, એ 12 જગ્યાએ વિવિધ વિસ્તારમાં બંધ છે. જો તાત્કાલિક ચાલુ ન કરાવે તો અત્યારે જે સમસ્યા દિવસોને દિવસે ગરમીનો વારો વધતો જશે અને સમસ્યા એટલી વધશે કે લોકોને પાણી માટે તડપવું પડશે. કારણ કે આગામી દિવસોમાં જે ડેમમાં પાણી ખલાસ થશે અને આ થશે એટલે પાણીનું શોર્ટેજ થશે. એટલે મેં ચેતનાબેનને વિનંતી કરી છે કે તાત્કાલિક ધોરણે ડંકી રિપેર કરાવે, કારણ કે ડંકીની અવારનવાર ફરિયાદ કરવા છતાં અત્યાર સુધીમાં થઈ નથી અને આજે 12 ડંકીઓ હેન્ડપંપ બંધ થઈ ગયા છે. એટલે તાત્કાલિક રજૂઆત ચાલુ કરાવે અમારા ખારવાડ વિસ્તારમાં, એવી મારી માંગણી છે.
એક તરફ આ વિસ્તારમાં પાલિકા દ્વારા 4થી 5 દિવસે પીવાનું પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે, તો બીજી તરફ આ વિસ્તારમાં ડંકી બંધ હોવાથી સ્થાનિકોને પાણી માટે વલખા મારવા પડે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.